ધંધુકામાં જીપનો કાચ તોડીને રૂપિયા 6.90 લાખ રોકડા ભરેલા થેલાની ચોરી કરવા પ્રયાસ. પોલીસ ઊંઘતી ઝડપાઈ, તસ્કર ફરાર. આમ જનતાની માલમત્તાની સુરક્ષા અંગે સવાલો. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં છેલ્લા કેટલાય સમયથી કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, ત્યારે શનિવારે ધોળા દિવસે સતત ધમધમતા સ્ટેશન રોડ ઉપર એડીસી બેંક ખાતે જાહેરમાં જીપના દરવાજાનો કાચ તોડીને 6.90 લાખ રોકડ ભરેલા થેલાની ચોરી કરવાનો પ્રયાસ થતાં ચકચાર મચી ગઈ છે. લોકોની નજર તસ્કર ઉપર પડતા દેકારાથી આરોપી શખ્સ ફરાર થઈ ગયો હતો અને આ મામલે કોઈ ફરિયાદ નોંધાઈ નથી, પણ પોલીસની નિષ્ક્રિયતા સામે સવાલ ઉઠી રહ્યા છે. ધંધુકા શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ વધતો જ દેખાઈ રહ્યો છે અને શહેરના સૌથી વ્યસ્ત ગણાતા સ્ટેશન રોડ ઉપર એડીસી બેંકની સામે આવેલ હરિદર્શન કોમ્પ્લેક્સ ખાતે પાર્ક કરેલ જીપનો કાચ તોડીને થોડા દિવસે 6.90 લાખ રોકડ રકમ ભરેલો થેલો ચોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.